હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો આજે સારામાં સારા પાંચ સ્ટોકની વાત કરવી છે, પરંતુ પહેલાં થોડીક વાત આપણે બજેટની કરીએ. આજે બજેટમાં મોટા ભાગના સેક્ટરમાં હરિયાળી જોવા મળી અને બજેટમાં કયા સેક્ટરમાં ફોકસ રહેવાનું છે? પહેલું સેક્ટર રેલવે. રેલવેમાં જાણકારોનું એવું કહેવું છે કે ગયા વર્ષના જે બજેટ છે એનાથી દસથી પંદર ટકા બજારમાં બજેટમાં વધારો થશે. મિત્રો, રેલવેના આજે દરેક શેર ગ્રીન ઝોનમાં હતા. આરવીએનએલ પાંચ ટકા, આઈઆરએફસી ત્રણ ટકા, આર આઈઆરસીટીસી અઢી ટકા, ટીટાગઢ વેગન બે ટકા. આ બધા શેરો, રેલવેના તમામ શેરો આજે ગ્રીન ઝોનમાં હતા અને વધવામાં હતા. દરેક શેરમાં તેજી જોવા મળી હતી. બીજું સેક્ટર છે Renewable Energy green energy sector. આવનારો સમય રિન્યુએબલ એનર્જી સેક્ટરનો છે મિત્રો. ઘણી નાની મોટી કંપનીઓ, લિસ્ટેડ કંપનીઓ પણ આજે પાંચથી લિસ્ટેડ કંપનીઓમાં આજે મોટા ભાગની કંપનીઓમાં અ, એમાં પણ ગ્રીન ઝોન હતું. આ સેક્ટરને આવનારા સમયના આ સેક્ટરના શેરોમાં મોટો ફાયદો થવાનો છે. હવે આપણે ગ્રીન સેક્ટરની પાંચ કંપનીઓની વાત કરવો. KPI Green Energy, આ કંપની કાલે દસ ટકાનો વધારો થયો. કંપની પાંચ વર્ષમાં સત્તરી ગણા પૈસા બનાવી આપ્યા. જે એના ઇન્વેસ્ટરો છે એના પાંચ વર્ષમાં સત્તરી ગણા પૈસા બનાવ્યા અને એક વર્ષમાં બસો ચોરાશી ટકા રિટર્ન આપ્યું, એટલે કે અઢી ગણા, પૂણા ત્રણ ગણા પૈસા એક વર્ષમાં કંપનીએ બનાવી આપ્યા. હવે આ વધવા પાછળનું કારણ શું છે? રિન્યુએબલ એનર્જી સેક્ટરમાં પિસ્તાળીસથી સાઠ ટકાનો ગ્રોથ રહેવાનો છે અને તી- તેના હિસાબે તેના સેક્ટરના શેરોમાં પણ ગજબનો ગ્રોથ રહેવાનો છે. આ કંપનીને મોટા મોટા ઓર્ડર મળી રહ્યા છે. KPI ગ્રીન પણ મોટા મોટા ઓર્ડરો મળેલા છે. ફાઇવ એમ ડબલ્યુ સોલાર તેના નો એને મોટો ઓર્ડર મળ્યો છે અને તેના કારણે સતત સ્ટોક ઉપર તરફ જઈ રહ્યો છે. કંપનીને આ પહેલી વાર ઓર્ડર નથી મળ્યો. આવા કંપનીને વારંવાર ઓર્ડર મળતા રહ્યા છે. બે હજાર આઠની કંપની છે મિત્રો અને સોલારનું કામ કરે છે. એનું માર્કેટ કેપ સાત હજાર ત્રણસો ને ત્રીસ કરોડ છે. એક નાની કંપ સ્મોલ કેપ કંપની છે અને મિત્રો, આ કંપની મિડ કેપ થશે, એટલે કે સ્મોલ કેપમાંથી મિડ કેપ થશે તારે આના ઇન્વેસ્ટરોને દસથી પંદર વીસ ગણું રિટર્ન આ કંપની અપાવી શકે છે. આ કંપની બોનસ પણ અપાવી શકે છે, શેર સ્પ્લિટ પણ કરી શકે છે અને ગજબની કંપની છે મિત્રો. ફેસ વેલ્યુ દસ છે, પીઈ ચોપન પોઈન્ટ ચાર છે, આરઓઈ ત્રેપન પોઈન્ટ ચાર છે, આર ઓ સીઈ ચોવીસ પોઈન્ટ ચાર છે. કંપનીનો શેર ધારકો આપણે વાત કરીએ તો જ્યારે તેનો નફો અને વેચાણ વધતા હોય તેવી કંપનીમાં રોકાણ કરવું અને આ પણ નફો અને વધતા હોય છે. હવે આપણે ડિસેમ્બર બાવીસ, માર્ચ ત્રેવીસ, જૂન ત્રેવીસ અને સપ્ટેમ્બર ત્રેવીસ વેચાણના આંકડા જોઈએ તો મિત્રો, ડિસેમ્બર બાવીસમાં એકસો ઓગણએંસી કરોડ, માર્ચ ત્રેવીસમાં એકસો બ્યાસી કરોડ, જૂન ત્રેવીસમાં એકસો નેવ્યાસી કરોડ અને સપ્ટેમ્બર ત્રેવીસમાં બે બસો ને પંદર કરોડ વેચાણ થયું છે. હવે નફાની વાત કરીએ કે ડિસેમ્બર ત્રેવીસમાં બત્રીસ કરોડ, માર્ચ ત્રેવીસમાં તેત્રીસ કરોડ અને સપ્ટેમ્બર ત્રેવીસમાં સત્રીસ કરોડનો કંપનીએ નફો કર્યો છે. હવે એના પ્રમોટરના હોલ્ડિંગની વાત કરીએ તે પ્રમોટરનું હોલ્ડિંગ ત્રેપન પોઈન્ટ જીરો આઠ ટકા છે, એફઆઈસી પાંચ પોઈન્ટ છન્નું ટકા એટલે છ ટકા છે, ડીઆઈ બે પોઈન્ટ જીરો નવ ટકા છે અને પબ્લિક પાસે આડત્રીસ પોઈન્ટ છ્યાસી ટકા શેર છે. ખરીદવા માટેની સલાહ છે, પરંતુ જે અત્યારે હાઈ ઉપર શેર ચાલી રહ્યો છે એની પચાસ દિવસની એવરેજ ત્રેપનસો ને પંચાવન રૂપિયા છે. તમને ત્રેપન તેરસો પચાસથી પચાસ દિવસની એવરેજ તેરસો પંચાવન રૂપિયા છે. તેરસો પચાસથી ચૌદસો પચાસની રેન્જમાં આ શેર ખરીદી શકાય. મિત્રો, ખૂબ શેર વધે છે ઉપરમાં એની પ્રોફિટ બુકિંગ કોઈ પણ કંપનીમાં આવે છે અને પ્રોફિટ બુકિંગ આવે એટલે એ શેર નીચો આવવાનો છે. નીચો આવે એટલે એસઆઈપીની અંદર થોડા થોડા તમારે એકઠા કરવા જોઈએ. હવે બીજા નંબરનો શેર છે Borosil Renewables. આ સાતસો ને સત્તર રૂપિયા ઉપર શેર ટ્રેડ થઈ ગયો છે. કાલે ચાર પોઈન્ટ અઢાર ટકા વધ્યો. મિત્રો, એક વર્ષમાં કંપનીએ ઓગણત્રીસ ટકા અને પાંચ વર્ષમાં એકસો ને અઢાર ટકા રિટર્ન આપ્યું છે. કોરોના પછી કંપનીએ વીસ ગણો વધ્યો છે. કોરોનામાં છેલ્લે જે ભાવ ઘટ્યો હતો આ કંપનીનો, એનાથી વીસ ગણો આ શેર ઉપર ટ્રેડ થઈ રહ્યો છે. આયર્ન સોલાર ગ્લાસ, જે સોલારના ગ્લાસ છે એ બનાવવાનું કંપની કામ કરે છે અને તેની ડિમાન્ડ અત્યારે ખૂબ ગજબ ડિમાન્ડ છે કંપનીની. હવે એના માર્કેટ કેપ જોઈએ તો આઠ હજારની ઓગણસિત્તેર કરોડ માર્કેટ કેપ છે. આ પણ નાની કંપની છે. પ્રમોટર એકસઠ પોઈન્ટ સાઠ ટકા, એફઆઈસી ચાર પોઈન્ટ અડતાલીસ ટકા, ડીઆઈ ઝીરો પોઈન્ટ ચુમ્મોતેર ટકા અને પબ્લિક પાસે તેત્રીસ પોઈન્ટ અઢાર ટકા શેર છે. મિત્રો, તમે આ ઊંચા ભાવમાં ના ખરીદી શકો, પરંતુ પાંચસો નીચે જાય તો આ કંપનીમાં ખરીદવાની ઝોન બને છે. મિત્રો, ત્રીજી કંપની છે વારીબલ Reneuble Energy. આ કંપની હું જ્યારે જોઉં છું ત્યારથી સતત ઉપર ચાલી જાય છે. સતત આમાં સર્કિટો લાગે છે, લગાતાર સર્કિટો લાગે છે. કંપનીનું ક્વાર્ટર ત્રીજા ક્વાર્ટરનું પરિણામ ગજબનું આવ્યું છે, સારામાં સારું આવ્યું છે, જેથી તેની સર્કિટ ઉપર ઉપર ચાલી જાય. સર્કિટમાં ખુલશે તો પ્રોફિટ બુકિંગ આવશે અને ભાવ ઘટશે. ભાવ ઘટે તો એની રાહ જોવી કંપનીમાં. આ કંપની અત્યારે ત્રણ હજાર આઠસો ને ઓગણપચાસ ઉપર ચાલી છે. કાલે પાંચ ટકાની સર્કિટ આ કંપનીમાં હતી મિત્રો. અને આવી કંપની તમારા પોર્ટફોલિયોમાં તમે રાખી શકો છો, પરંતુ ગજબનો ઊંચો ભાવ છે. ઓનાથી વીસ ટકા ઘટે તો આ કંપનીમાં એન્ટર થવાય. એના પછી છે IREDA, ઇન્ડિયન Reneuble Energy. આ કંપની Reneuble Energy કંપનીઓ છે અને ફાઇનાન્સ આપવાનું કામ કરે છે. અને આ હમણાં આઈપીઓ આવ્યો હતો. આઈપીઓ પછી આ કંપનીએ કોઈની રાહ જોઈ નથી અને સડસડાટ બાવન રૂપિયાથી એકસો ને એક્યાસી રૂપિયા પર પહોંચ્યો છે. કાલે પણ એમાં પાંચ ટકાની સર્કિટ હતી મિત્રો ઈરેડામાં. આ કંપની વિશે આપણે ખૂબ વિડીયા બનાવ્યા છે અને આ કંપનીમાં સતત સર્કિટો લાગતી રહેલી છે મિત્રો. કાલે સર્કિટ ખૂબ લોકોએ વધારે ખરીદી કરવાથી એક વખત કાલે સર્કિટ ખુલી હતી અને ખુલવાથી લોકોના વળી લેવાનો એટલો બધો ઘસારો થયો, વળી સર્કિટ લાગી ગઈ. નીચો આવે તેની રાહ જોવી, ફાઇનાન્સ કરવાનું કામ કરે છે. અને છેલ્લી કંપની છે TATA POWER. આ કંપની તો તમે બધા જાણતા હશો, ટાટાની કંપની છે. ગજબનો રિટર્ન આપ્યું છે. ત્રણસો અઠ્યાસીને ચાલીસ પૈસા ઉપર ટ્રેડ થયો છે. એક પોઈન્ટ ચોત્રીસ ટકાની કાલે તેજી હતી. બાવન વીક લો એકસો બ્યાસી રૂપિયા છે અને બાવન વીક હાઈ ત્રણસો બોણું છે. આ કંપની સોલાર એનર્જી ઉપર કામ કરી રહી છે અને ઈવી પર આ કંપની કામ કરે છે. તેનું લક્ષ્ય બે હજાર પચીસ સુધીમાં એક લાખ ઈવી સ્ટેશન બનાવવાનું છે અને આ ઈવી સ્ટેશન બનાવ્યા પછી એની આવક ચાલુ થશે ત્યારે કંપનીનો ગ્રોથ ગજબનો થશે. આ કંપની કેટલે જ એની અટકશે એ કોઈ કહેવાની. આ કંપનીનો ફોક્સમાં રહેવાની છે અને અત્યારે ફોક્સમાં છે. કરેક્શન આવે તો આમાં કરી ખરીદી કરી શકાય. કરેક્શન વગર અત્યારે કોઈ શેરમાં હાથ નાખી શકાય એવું નથી, પરંતુ જ્યારે કોઈ પણ કારણોસર બજાર થોડું ઘટે તો તમારે એમાં એન્ટર થઈ શકો છો.